દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટના પગલે સમગ્ર ગુજરાતમાં એલર્ટ સાથે રાજકોટ પોલીસ દ્વારા પણ સઘન ચેકિંગ હાથ ધરાયું. આજે સાંજે દિલ્હીમાં થયેલા બોમ્બ બ્લાસ્ટના પગલે સમગ્ર ગુજરાત પોલીસમાં એલર્ટ જાહેર થતાં તેના અનુસંધાનમાં રાજકોટ શહેર પોલીસ દ્વારા દરેક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અને ખાસ કરીને બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન જેવા ભીડભાડવાળા વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનોમાં દરેક પોઇન્ટ ઉપર ખાસ ચેકિંગ ધરવામાં આવ્યું હતું. તેમજ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનમાં ડોગ સ્કોવડની સાથે પેસેન્જરના સામાનનું ખાસ ચેકિંગ કરવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
આજે સાંજે દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની ગેટ પાસે કારમાં ઘટના બની. આને ધ્યાને લઈ તકેદારીના ભાગરૂપે રાજકોટ શહેર પોલીસને હાઈ એલર્ટ મોડ ઉપર રાખવામાં આવેલ છે અને તમામ પોલીસ સ્ટેશનોને સૂચના કરી દેવામાં આવેલ છે કે થાણાની મેક્સિમમ સ્ટાફ જે છે ફિલ્ડમાં રહે અને ઇન્ટેન્સિવ વ્હીકલ ચેકિંગ કરે અને નાકાબંધી કરી દેવામાં આવેલ છે અને ત્યાં એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર વ્હીકલ ચેકિંગ ચાલુ છે. આ સિવાય જે પણ સિટીના ક્રિટિકલ અને વાઇટલ પોઈન્ટ્સ છે અને ભીડભાડવાળા એરિયા, જેમ કે bus stand, railway station, airport ઇત્યાદિ છે, ત્યાં ક્યુઆરટી, બીડીડીએસ, ડોગ સ્ક્વોડ અને એસઓજીની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. અને આ સિવાય તમામ જે શહેરવાસીઓ છે એને હું અપીલ કરવા માંગુ છું કે જ્યાં પણ આપની આજુબાજુમાં બિનવારસી સ્થિતિમાં કોઈ વ્હીકલ અથવા કોઈ પણ સામાન પડ્યો હોય તો તરત જ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવી, જેથી સમય રહેતે પગલાં લઈ શકાય.
સર, કેટલા દિવસ આ ચેકિંગ ચાલુ રાખવામાં આવશે?
આજની ઘટનાના ધ્યાને લઈને આજ રાત્રે કોમ્બિંગ નાઇટ આપી દેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં પણ આજે એવી કોઈ ઘટના ના બને એની તકેદારીના ભાગરૂપે રૂટીન ચેકઅપ, જો ચેકિંગ જે છે ચાલુ રહેશે.
ખાસ તો
ભીડભાડવાળા એરિયા છે જ્યાં આવી કોઈ સંદિગ્ધ વસ્તુઓ દેખાય છે અથવા સંદિગ્ધ માણસો હોય છે, મળી શકે છે, તો ત્યાં એસઓજી અને બાકી ટીમો દ્વારા કડક ચેકિંગ હાલ ચાલુ છે.
અત્યાર સુધીના ચેકિંગમાં
ના, હજુ કંઈ નેગેટિવ બાબત સામે નહીં આવી.